આ બેંકમાંથી મારા 20 લાખ રૂપિયા ઉપાડીને લઈને વી આવ્યો છું. આ 20 20 લાખ રૂપિયા રહ્યા ને હવે વ્યાજમાં દઈ દેવા છે. શું બેંકમાં પીડાય તો કાંઈ થોડું વ્યાજ આવે? અને વ્યાજમાં દઈ દે તો વ્યાજ તો આવે થોડું, તો મારા હાલ્યા રાખે. કોઈ આવતું નથી ને, નકર મારા 20 લાખ રૂપિયા બઠાવી દેશે. એટલે દાવા થેલામાં લઈને આવ્યો, કોઈને ખબર ન પડે કે આમાં 20 લાખ રૂપિયા છે. લાય હેલો જાવ ઘર બાજુ હવે કાંઈ ઘા.
મારું દીકરું આ કરવું શું? બોલો, આ હાથમ આઠમ જેવું પરબ આવે છે અને પૈસા હે નહીં. બોલો, હાઈ ચોરી ન થઈ મારેથી. હાઈ ચોરી તો હારી કરવી જ જોઈશે, હારો ધાપ તો મારવો જ જોઈશે, પણ શા મારવો એ જ ન સમજાતું. પૈસાનો ધાપ મારી દઉં ને તો હાથમે હારી જાય ને આઠમે હારી થાય, અને જુગાર રમજો આમ ખુલે આમ રમાય. શું કરવું પણ? હાલે આ ટપુ શેઠ જ આવે. લાય ઠેલો ઠપકાઈ લઉં, પૈસા ઉપાડીને જ આવતો. એ ટપુ શેઠ,
એ બોલ ને મગના.
આ હંતાડો હો હું?
એ મારા લુગડા છે એમાં.
લુગડા છે?
હા,
લુગડા હોય ગમી હોય, ઠેલો લાય.
એટલે પણ લુગડા છે આમાં.
તારી પાસે લુગડા ન હોય, તારી પાસે પૈસા જ હોય. લાય, ન કરે એક કુવાડીએ બઠો કરી નાખે.
એ મારતો નહીં, એ પૈસા મારા છે, પણ એમાં 20 લાખ રૂપિયા છે મારા.
લાય જલ્દી તો ઠેલો કાઢ, ઠેલો મૂક.
લે
તારે જીવતું રહેવું હોય તો મૂક દે અહીંયા.
હાલે.
મૂક મૂક.
એ કોક પકડો, મારા 20 લાખ રૂપિયા લઈને જાય. એ સોર સોર પકડો સોર.
આવી આવી હાય તમને આઠમ ઢોલે રમવું છે, ઢોલે રમવું છે ને હારા કપડા પહેરવા છે. આવી આવી હાય તમને આઠમ ઢોલે રમવું છે. હાતમ આઠમ આવી ગઈ, મારે છે ને હારા કપડા લેવા જવા છે, પછી રમવું છે. આ કેમ ભાગીને ગયો?
એ પકડો પકડો સોર સોર.
આ ટપુ દાદા ઉભા રહ્યો તો ઓલો કેમ ભાગીને ગયો?
એ મારા પૈસા લૂંટીને ભાગી ગયો છે ઈ.
એવું છે?
એ હા,
એ તો ઘાયો ઘા હાલો ને લાઈન વહી જશે.
આ કમિશનર સાહેબે મને આ ગામમાં કાઢ્યો જ છે કે જુગાર રમે આ ગામમાં? મને નથી લાગતું, મને તો સારું ગામ દેખાય. એ મારા દીકરા રમતા હોય તો રમતા હોય હો. ગામમાં આંટા મારવાનું ચાલુ રાખવું છે. હા, હે હે, મારો દીકરો ભાગીને ક્યાં ગયો?
એ પકડો પકડો સોર સોર પકડો.
એ પકડો કોકીને પકડો.
એ સાહેબ તમારે પકડાય નહીં ને.
કા
એ સાહેબ મારા 20 લાખ રૂપિયા ઉપાડીને ભાગી ગયો ઈ.
હા.
હે સોરીને ગયો?
એ હા,
અરે બાપ રે, મેં કીધું આ મારો દીકરો કંઈક ઉતાવળમાં ક્યાંક જાતો હોય છે.
એ સાહેબ કઈક હાલો ને.
એ હાલો જાટ હાલો, તમારો બાપ આખો ભાગીને પૈસા.
એ સાહેબ પકડો, ઈ રોડ બાજુ જાય, વાહનમાં બેન વહી જશે, જલ્દી દોડો.
એની માને મૂકવું નહીં, એની મહણીઓ પણ ડમરી છડાય જાય. સાત તો ગયો ઈ.
એ સાહેબ પકડો પકડો.
તારી માને ઊભી નો માર.
ભાગીને જાવું, ભાગીને. જોનટા, એ કેટલા પૈસા હતા?
એ 20 લાખ રૂપિયા છે મારા.
20 લાખ છોડીને આવ્યો હે? હે સોનટીના, આ 20 લાખ કઈ થયા એટલા બધા?
એ મારા બેંકમાં પૈસા પડ્યા હતા ને લઈને આવ્યો.
બેંકમાં?
હા.
બેંકમાં ક્યાં થયા?
એ સાહેબ, હું ટપુ શેઠ છું, હું વ્યાજનો ધંધો કરું છું.
વ્યાજવો?
હા.
હે, કેટલા ટકા વેરી છે?
એ એક ટકો.
હે, હવે ધંધો કરીશ એવો?
એ નહીં કરવો છે.
તું આગળ આય, તું આગળ આય. સોનટીના, એ ભૂલ થઈ ગઈ. આ હાફ આવી ગયો, હાફ મને છે ગામમાં જ દોડાવે ક્યાંથી? હે, શું આમ આમ હરખી નો રે, હરખી નો રે તું?
ઓય મારી, ઓય બાપા, ઓય મારી,
મારો સાહેબ, મારો.
તારી મને
ભૂલ થઈ ગઈ સાહેબ, હવે નહીં કરું આવું.
થકવાડી દીધા, થકવાડી તારી મને નગતા.
સાહેબ લાગે.
હે, લાગે હે? હે, લાગે હે?
ઓય મારી, ઓય બાપા.
હાલ આમ જેલમાં હાલતો.
એ સાહેબ, એને જેલમાં લઈ જાઓ, છોડતા જ નહીં એને.
હા, હાલ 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 હાલ, થાકી ગયો. મને હાથ જો કરી લે, એક કામ કર.
ટપુ દાદા, હારો કરતા સાહેબે પકડી લીધો એને, બધા પૈસા લઈને વહી જાત.
એ સોરી. હા, સારું લે, હાલ કઈ ઘરે વહી જઈને બીજો એકાદો આવશે.
હાલો.